રાજકોટમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન. રેસકોર્સ મેદાન ખાતે અવનવી રંગબેરંગી પતંગોથી રાજકોટનું આકાશ છવાયું. દેશ અને વિદેશના વિવિધ પતંગબાજ રાજકોટના મહેમાન બન્યા. વિશ્વના 21 દેશો તેમજ ભારતના 6 રાજ્યના 46 પતંગબાજોએ પતંગ મહોત્સવમાં ભાગ લીધો છે. શહેરના પતંગ રસિયાઓ રેસકોર્સ ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. વિદેશી પતંગબાજોએ જણાવ્યું હતું કે gujarat અને ભારતની સ્વચ્છતા જોઈને અમને ખૂબ આનંદ થાય છે. આજ વિશે વધુ જાણકારી સાથે રાજકોટથી સંવાદદાતા ઋષિ દવે આપણી સાથે લાઈવ જોડાયા છે. ઋષિ, રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં અત્યારે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશથી પતંગબાજો પહોંચ્યા છે. કેટલો ઉત્સાહ તેમનામાં છે, કઈ રીતની વ્યવસ્થા છે, શું જાણકારી?
Rajkot શહેર રંગીલું અને મોજીલું શહેર કહેવાય છે. જ્યારે આ શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ હોય ત્યારે તેની વાત જ કંઈક અનોખી હોય છે. હું તમને પતંગ મહોત્સવના એ દ્રશ્ય બતાવી રહ્યો છું. રંગબેરંગી પતંગોથી આકાશ અત્યારે સજ્જ બન્યું છે. રાજકોટવાસીઓ હજારોની સંખ્યામાં આ પતંગ મહોત્સવ માણવા માટે અહીં ઉમટી પડ્યા છે. દેશ વિદેશના પતંગબાજોની વાત કરવામાં આવે તો 21 દેશના કુલ 46 પતંગબાજો અને 6 રાજ્યના અને ભારતના અને ગુજરાતના મળીને ટોટલ 150 જેટલા પતંગબાજો અત્યારે પતંગ ઉડાવી રહ્યા છે અને રાજકોટવાસીઓ આ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનો આનંદ માણી રહ્યા છે. આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. શું કહેશો આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વિશે? તમે પણ એક મોજ કરી રહ્યા છો.
અમે હર વર્ષે જોવા આવી છીએ, આ વર્ષે બી જોવા આવ્યા છે. 21 અલગ અલગ દેશોથી લાગે છે 150થી બી વધારે કાઇટ ફ્લાયર્સ આવ્યા છે. હર વર્ષે આમાં વધારો થતો જ જાય છે. અલગ અલગ પ્રકારની પતંગોમાં બી લઈ આવે છે નવું નવું. આ વખતે બી ઓપરેશન સિંદૂરનું પતંગની સાથે બનાવીને ઇન્ડિયાનો ફ્લેગ ઉડાડવા જઈ રહ્યા છે.
ચોક્કસથી ઓપરેશન સિંદૂર જે થીમ છે તેના ઉપર અત્યારે પતંગ ઉડાવવામાં આવી રહી છે. હું તમને એ દ્રશ્ય પણ બતાવવા જઈ રહ્યો છું. દેશના જવાનોએ જે રીતે પોતાના જીવના જોખમે ઓપરેશન સિંદૂરમાં ભાગ લઈને દુશ્મન દેશને માત આપી હતી, તે ઓપરેશન સિંદૂરની થીમ અત્યારે આ હોટ ફેવરિટ બની છે. જુદા જુદા કાઇટ ફેસ્ટિવલ યોજાતા હોય છે, પરંતુ રાજકોટનો કાઇટ ફેસ્ટિવલ કાંઈક અનોખો કાઇટ ફેસ્ટિવલ છે, કારણ કે રંગીલી અને મોજીલી જનતા છે અને એ જનતા જ્યારે આ કાઇટ ફેસ્ટિવલમાં સામેલ થઈ હોય ત્યારે વાત કરીએ શહેર ભાજપ પ્રમુખ માધવ દવે સાથે. માધવભાઈ, ઉત્સાહ અને ઉમંગ કંઈક અનેરો, શું કહેશો કાઇટ ફેસ્ટિવલ વિશે?
કાઇટ ફેસ્ટિવલ ઉત્સાહ અને ઉમંગનો જ ઉત્સવ છે અને રાજકોટ મહાનગરપાલિકાના આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાજકોટની ઉત્સવ પ્રેમી જનતા માટે આવા સરસ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. વિદેશથી, અન્ય રાજ્યોમાંથી લોકો આ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ રહ્યા છે અને પતંગોત્સવ આપણને જીવન જીવવાનો એક રાહ બતાવતી હોય છે કે ક્યારેય આપણે નીચું નિશાન ન રાખવું જોઈએ અને પતંગની માફક આપણે હંમેશા ઊંચી ઉડાન ભરવાની એક ક્ષમતા કેળવવી જોઈએ. અને ત્યારે આપ જોઈ રહ્યા છો, રાજકોટના લોકોમાં અનેરો ઉત્સાહનો માહોલ છે અને હું પતંગોત્સવની રાજકોટની જનતાને ખૂબ ખૂબ શુભકામના આપું છું.
બીજાની પતંગ કાપવી જોઈએ કે ન કાપવી જોઈએ?
ક્યારેય ન કાપવી જોઈએ. આપણી પતંગ જેટલી ઊંચી જાય એટલી જ ચડાવવાનું આપણે હંમેશા ધ્યેય રાખવો જોઈએ.
આપણી પતંગ કેમ ઊંચે ચડે એ ધ્યેય રાખવો જોઈએ તેવું શહેર ભાજપ પ્રમુખનું કહેવું છે. ત્યારે હું સ્ક્રીન ઉપર જે દ્રશ્ય બતાવી રહ્યો છું, આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ રાજકોટ ખાતે યોજાયો છે અને એ કાઇટ ફેસ્ટિવલમાં જ્યારે દેશ અને દુનિયાભરમાંથી પતંગબાજો અત્યારે પોતાનું કરતબ બતાવી રહ્યા છે અને અવનવી પતંગો ઉડાવી રહ્યા છે, ત્યારે હજારો લોકો આ કાઇટ ફેસ્ટિવલમાં સામેલ થયા છે અને મોજ પણ માણી રહ્યા છે. તમામ રાજકીય નેતાઓ પણ રાજકોટના જે મહેમાન બન્યા છે, ખાસ કરીને સાંસદ પરસોત્તમ રૂપાલા છે તે સીધા જ આપણી સાથે જોડાયા છે. વાત કરીએ તેમની સાથે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે પહેલો પતંગોત્સવ એનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવેલું હતું. ત્યારથી શરૂ થયેલો આ પતંગોત્સવ આજે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવના સ્વરૂપમાં ઉભરી રહ્યો છે અને એનો પ્રારંભ રાજકોટથી થઈ રહ્યો છે. એ આપણા રાજકોટવાસીઓ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. આ પતંગોત્સવમાં વિશ્વભરના દેશોએ ભાગ લીધો છે. આપણા દેશના પણ અન્ય પ્રાંતના પતંગવીરોએ આમાં ભાગ લીધો છે અને આંતરરાષ્ટ્રીય પતંગવીરોએ ભાગ લઈને આપણા પતંગ મહોત્સવની અને આપણા તહેવારની આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા વધારવાનું કામ થઈ રહ્યું છે. આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. રાજકોટના આંતરરાષ્ટ્રીય પતંગોત્સવના આજના કાર્યક્રમને અમારા પ્રભારી મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ ખુલ્લો મૂક્યો અને આખું એ આકાશ રંગબેરંગી પતંગોથી જે ઉભરાઈ રહ્યું છે, દેશ વિદેશી પતંગવીરોના કારણે જે આ એક દ્રશ્ય ઊભું થઈ રહ્યું છે, એ અનાયાસે વિશ્વ બંધુત્વનો સંદેશો, વસુધૈવ કુટુંબકમનો સંદેશો સમગ્ર વિશ્વને આપવામાં આપણો આ તહેવાર નિમિત્ત બની રહ્યો છે. એ આપણા સૌ માટે આનંદનો.
સર, સ્વાભિમાન પર્વની ઉજવણી, પ્રધાનમંત્રી પણ આવી રહ્યા.
ભગવાન સોમનાથનું મંદિર એ આપણા સમગ્ર રાષ્ટ્ર માટે પ્રથમ સોરઠી સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ છે. ભારતીય સંસ્કૃતિનું એક પ્રકારે પ્રતીક છે. કરોડો હિન્દુસ્તાનીઓની શ્રદ્ધાનું કેન્દ્ર છે. એમની સાથે સંકળાયેલો જે ઇતિહાસ છે એ ઘણો સંઘર્ષનો છે. અનેક વખત એની ઉપર હુમલાઓ થયા, અનેક વખત એને તોડવા માટેના પ્રયાસો થયા, એમાં માળખાકીય નુકસાન પણ ઘણી વખત થયું, પણ શ્રદ્ધા ન તૂટી, એમની ઉપરની આસ્થા ન તૂટી અને આજે પણ ભગવાન ભોળાનાથને સોમનાથની ધજા એ આકાશની અંદર ફરફરી રહી છે. એ આપણી સનાતન સંસ્કૃતિની ગરિમા છે. એના સંઘર્ષમય 1000 વર્ષ ને સંભાળીને આજે જે સ્વાભિમાન પર્વ થઈ રહ્યું છે એ આપણી સંસ્કૃતિની અખંડિતતાનું, આપણી સંસ્કૃતિની શ્રદ્ધાનું અને આપણા સંઘર્ષની ગરિમાપૂર્ણ ગૌરવ ગાથાનું પ્રતીક છે. આ ટકી રહ્યું છે એના મૂળમાં જે લોકોએ બલિદાનો આપ્યા છે, જેમણે ભોગ આપ્યો છે અને ટકાવી રાખવા માટેનું જેમણે તપ કર્યું છે, એ બધાને આ તકે હું સ્મરણ કરીને એમને નમન કરું છું, વંદન.